દાડમનું મબલખ ઉત્પાદન આપતા મોરબી જિલ્લાના હળવદ અને સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા વિસ્તારમાં દાડમ પાકના ઉત્કૃષ્ટતા કેન્દ્ર એટલે કે સેન્ટર ઓફ એક્સલન્સ ફોર પોમોગ્રેનેટની શક્યતાઓ તપાસવા માટે દાડમ પાકનું વાવેતર કરતા ક્લસ્ટરની મુલાકાત લેતા ભારત સરકારની એનઆરસીપી તજજ્ઞ વૈજ્ઞાનિકોની ટીમ સોલાપુરથી આવી હતી. ભારત સરકારની આઈસીઆરઆર હેઠળ સોલાપુર, મહારાષ્ટ્રમાં એનઆરસીપી કાર્યરત છે, જે સમગ્ર દેશમાં દાડમ માટેનું એકમાત્ર સંશોધન કેન્દ્ર છે. દાડમની વૈશ્વિક ગુણવત્તા, ઉત્પાદન, માર્કેટિંગ, રિસર્ચ સહિતની બાબતો માટે સંશોધન કેન્દ્ર ઉપયોગી થઈ શકે તેવી શક્યતાનો સર્વે કેન્દ્રીય વૈજ્ઞાનિકોની ટીમે કર્યો હતો. દાડમ પાકના તજજ્ઞ સંશોધક વૈજ્ઞાનિક ડોક્ટર સંગ્રામ ધુમલ, ડોક્ટર રાજનકુમાર સિંહ, ડોક્ટર સોમનાથ પોખરે તથા ડોક્ટર નમ્રતા ગીરીએ હળવદ વિસ્તારના દાડમના ખેતરોની મુલાકાત લીધી હતી, જ્યાં ખેડૂતોની ખેતી પદ્ધતિ, વાવેતર, ઉત્પાદન અને ઉત્પાદકતા તેમજ રોગ જીવાતના પ્રશ્નો અંગે ઝીણવટભરી સમજ મેળવી હતી. ખેડૂતોના મૂંઝવતા પ્રશ્નો અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. સમગ્ર ટીમે ખાનગી દાડમના marketing yard, Rajumal Mulchand fruits private limited અનાર નિકાસ ક્ષેત્રની મુલાકાત દરમિયાન પંકજભાઈ, ધીરજભાઈ, સતીશભાઈ સહિતના ઉપસ્થિત રહી દાડમ ઉત્પાદન અને નિકાસ અને દાડમના અનુકૂળ વાતાવરણની વિસ્તૃત જાણકારી આપી હતી. માર્કેટિંગની મુલાકાત દરમિયાન ત્યાં થતા કાર્યો અંગેની પણ વિસ્તૃત માહિતી મેળવી હતી. આ તકે બ્રિજેશ જેઠલોજા, મદદનીશ બાગાયત નિયામક તેમજ મોરબી, મુકેશ ગલવાડિયા, નાયબ બાગાયત નિયામક સુરેન્દ્રનગર, ભાવેશ કોઠારિયા, બાગાયત અધિકારી હળવદ, વિપુલ સુરેલા, મદદનીશ બાગાયત નિયામક રાજકોટ વિભાગ અને ગણપત ચૌધરી, બાગાયત અધિકારી ધ્રાંગધ્રા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેવજીભાઈ માકાસણા, ગામ ઈશ્વરનગર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. દાડમનું વાવેતર મેં બે શરૂઆત બે હજાર બારથી કરી હતી. બે હજાર બારમાં દાડમનું વાવેતર કર્યું હતું. એ પહેલાં હું અભ્યાસ કરતો હતો. અભ્યાસમાં મેં બીકોમ કમ્પ્લીટ કરીને એમબીએ ચાલુ કર્યું. એમબીએ અધૂરું મૂકીને પછી હું ખેતી સાથે જોડાયો અને અમારે બાપ દાદાની ખેતી જ પહેલાં કરતા હતા, એટલે ખેતીમાં થોડો ઇન્ટરેસ્ટ વધારે હતો. પછી ખેતીમાં આવીને અમારા બાજુના ગામડામાં અમુક બે ચાર ખેડૂતોને ત્યારે હજુ દાડમ હતા, ત્યારે એટલા બધા વાવેતર નહોતા. પણ આમ જોઈએ તો કચ્છમાં ને બનાસકાંઠામાં ત્યાં વાવેતર ખરા. પણ પછી આપણે અહીંયા બાર વર્ષ પહેલાં શરૂઆત કરી હતી ને ત્યારે શરૂઆતમાં અમે પંદરથી સોળ વીઘાનું વાવેતર કર્યું. સોળ વીઘાનું વાવેતર કરીને પછી એમાં બેથી અઢી વર્ષ પછી ઉત્પાદન ચાલુ થયું. ઉત્પાદન ચાલુ થયું એટલે થોડુંક જે આપણે રનિંગ ખેતી, પહેલાં અમારા ફાધરને એ બધા રનિંગ ખેતી કરતા હતા. ચોમાસામાં મગફળી, કપાસ એ ખેતી કરતા હતા. શિયાળામાં જીરું છે, લસણ છે, ડુંગળી છે. પણ એ રનિંગ ખેતી કરતા દાડમમાં ઉત્પાદન સારું આવ્યું ને પછી ધીમે ધીમે વધારતા ગયા. અત્યારે દાડમ મારે પાસઠ વીઘાના છે.
અત્યારે પાસઠ વીઘાના દાડમ છે ને બીજી રનિંગ ખેતી છે, પણ એ અત્યારે એમાં અમે રનિંગ ખેતી કરીએ છીએ, પણ એ રનિંગ ખેતીની કમ્પેરમાં દાડમમાં ઉત્પાદન સારા રહે છે. ને અત્યારે અમારા હળવદમાં જોઈએ તો સારું એવું વાવેતર થઈ ગયું. છેલ્લા પાંચ વર્ષમાં ઘણા બધા ખેડૂતો દાડમ દાડમની ખેતી તરફ આવી ગયા છે.
ભાઈ સૂર્યનગર. હું દાડમની અત્યારે ખેતી કરું છું અને દાડમમાં હવામાન સેટિંગ સારું રહેશે અને આ આ સાલ ગઈ સાલ કરતાં બજારે ભાવ સારા છે, એટલે વીઘે બસોથી અઢીસો મણ થાય, એંસી પંચ્યાસી રૂપિયા ભાવ આવે. એટલે જનરલી બામ દાડમની ખેતી કરવામાં આમ સરળતા રહે.
અને આપણા દાડમ ક્યાં બારે એક્સપોર્ટ થાય છે?
દુબઈ જાય, બાંગ્લાદેશ જાય, એ અંદાજ યુરોપ દેશમાં જાય બહાર.
અને દાડમની ખેતીમાં ખર્ચો કેવો થાય છે?
ખર્ચો વીઘે પચાસ હજારનો ખર્ચો લાગે.
અને ઉપજ કેટલી થાય?
ઉપજ થાય બે લાખ અઢી લાખ.
હળવદ પંથકમાં અંદાજિત કેટલા હેક્ટરમાં દાડમનું વાવેતર હશે?
અત્યારે અંદાજિત તો જાજુ થઈ ગયું હળવદમાં. મારે એકને પોતાને જ એંસી વીઘાના છે.
Mayur Raval, G T V news, Hadvad.